Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સાત નવેમ્બર છે, શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ભારી અને પાલ બંનેની થઈને ગઈકાલે જેવી જોવા મળી રહી છે, દસ હજાર મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
હાલો પાંચ. આ પાલ અને પાંચ ફરી ચૌદસો ને પચાસ. આ ચાર ફરી રાખો ભાઈ, ચાર ફરી છે એમ કે છે ખેડૂત. ચાર ફરી આવડિયા અને પાલ ઈ એક ધણીનો એક કપાસ ચૌદસો ને ચાલીસ રૂપિયા, ત્રીસ રૂપિયા પાકા ચૌદસો હાલ બારે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર અઢાર ઓગણીસ વીસ પચીસ પાંત્રીસ ચૌદસો પાંત્રીસ થયા.
એક ધારો આવો સુપર આવે.
નમન પાંત્રીસ થયા. તને ગમે છે ભાઈ? પાંત્રીસ દરબાર બત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ. તમને ગમે છે ચાલીસ. એકતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન. રવિ આગલી મારી ભાઈ
ઉતારો નથી એટલે બીક લાગે. ચૌદસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે.
તેર ના તેરસો તેર ના બારસો ભાઈ.
માલ સારો છે, માયનો રવા સાથે માલ છે.
કોટી વાળો બારસો રૂપિયા જોઈ લેજે ભાઈ, કોટી વાળો બારસો રૂપિયા.
લેનાર રવિ.
હા રવિ રવિ ચૌદસો એકાવન ચૌદ એકાવન બોલો ભાઈ. ઠોકરમાં ચૌદ એકાવન પેલા પાકા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ આઠ એક બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર અડસઠ ચૌદસો અડસઠ થયા ભાઈ. ઠોકરમાં કામ નમન ચૌદસો અડસઠ ચૌદસો ને અડસઠ રૂપિયા. આ જોઈ લો અડસઠ.
અરે નથી જોવો એમાં ન્યા આવ્યો.
આવો આવો અડસઠ. અ મુકાભાઈ, અ મુકાભાઈ જઈને ગયા. અહીં હાલો દરબાર અડસઠ થયા.
ઓગણસિત્તેર.
ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર સિત્તોતેર ચૌદસો સિત્તેર. અ મુકાભાઈ ઓય કામ છે. હાલો ભાઈ ઓલામાં બોર્ડ કોણ?
ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા સુપર માલ છે, માયનો રવા સાથે માલ છે.
હાલો હાલ ભાઈ ભાઈ આ પાંચ હજાર પંદર પંદર ચૌદો પેલા
લેનાર શ્યામ.
એમાં લામ લખો અનિલભાઈ આંબોડી.
ચૌદો પેલા પાકા મુકાભાઈ ચૌદો ચૌદો દરબાર જોના વન બીટ આવે એમ છે. ચૌદો ચૌદસો રૂપિયા કહી દેજો ભાઈ.
એને દઈ દે ને પણ
એમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર ચૌદ ચૌદ અને ચૌદ શ્યામ. હવે
ચૌદસો ને ચૌદ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે. લેનાર શ્યામ.
હાલો ખાલી પાલ દરબાર તેરસો રૂપિયા લો. ખાલી પાલ તેરસો રૂપિયા.
ખાલી પાન લેવાય.
હા ખાલી પાલ કોરો છે તેરસો ભાઈ તને ગમે છે?
હાલો પેલા ભાઈ.
પેલા તેરસો છે ખાલી પાલના તેરસો છે કોરો હવે તેરસો.
દલાલની ક્યાં જરૂર પડે? બધા એમ કે શેઠિયું મૂકી મૂકીને વ્યા જતા હો.
તો બસ શીખશું મૂકીને વ્યાજ અમે કરાઈ નાખ. ચાલ તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ ચોરાસી એકોતેર એકોતેર બોતેર તોતેર બોતેર તેરસો બોતેર.
તોતેર તોતેર
હા છોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું છન્નું તેરસો ને છન્નું ખાલી પાલમાં રવિ. હવે આ
તેરસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે, મહિનો રવા સાથે છે. લેનાર શ્યામ.
રૂપિયા તેર એકાવન પંચાવન સાઠ બેતાલીસ પંચોતેર એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી ચોરાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર અઢાર ચૌદસો ને અઢાર દસ ભારીના
એ નહીં લે.
દસ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ ચૌદસો ને તેત્રીસ રૂપિયા દસ ભારીમાં કરી દેજો ભાઈ. એમાં રવિ
હું નથી.
ચૌદસો ને તેત્રીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ છે, મહિનો રવા સાથે, લેનાર રવિ.
ખાડો ક્યાં ચૌદસો કીધું
આવ કોરું ઠેઠું જાટો ભાઈ હેડ અંદર કોરું ઉતારા વાળું. રહીમાં રહીમાં ખોલન ખબર છે.
ચૌદસો કીધું દરબાર ચૌદસો રસિક ભૈલા ભાઈ હાલે ભાઈ
ભાઈ ભાઈ
હાલે જણા ગણે મના ચૌદસો થયા.
કોરું આવજો ઊંધિયાવડા. મોડું લીટર પાડવો નહીં, બરોબર? પેલું પેલું પાછું મોકલી દેવાનું છે.
પાછી મોકલી દેવાનો ચૌદસો રૂપિયા દરબાર ના છે.
પાછું મોકલાય છું.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ હજાર બાર પંદર સોળ સત્તર એકત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ આડત્રીસ ચૌદસો ને આડત્રીસ
પાકા જ હોય ને. ભાઈ ભાઈ હારું કોરું આવજો. હા કોરું ઠેઠ સુધી તમ તારે પાડે ત્યારે જોઈ લીધો.
ચૌદસો આડત્રીસ માં જોયું ભાઈ
આડત્રીસ ને
ઓગણચાલીસ પહેલા ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન પચાસ ચૌદસો ને પચાસ રૂપિયા કરી દેજો ભાઈ આમાં.
રસિકભાઈ
ચૌદસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, મહિનો રવા સાથે માલ છે. લેનાર રવિ.
બારસો એકાવન.
હાલો ભગવાન,
પાછું ગયો ચૌદસો પચાસ
રૂપાળું છે હો.
હા એટલે પણ તે પહેલા કીધી હો, હવે આ ફરી ગયું છો, હવે હવે ફરી ગયું પહેલા તારું.
એ આયરું એ જ છે. તારે બે શીઠી હોય ને ત્યાં ખબર નથી રહી.
હાલ પેલા બારસો એકાવન કીધે
રૂપાળું આવશે.
બારસો. હવે દરબાર સાહેબ કીધો બારસો. ભાણ બાપુની બદલી બારસો બારસો
અગિયારસો પાકા.
ભગવાન એને કહેવું નહીં, આમ તો ખેહી ખેહી થાકી ગયો.
બારસો. હા એમ બારસો.
અગિયારસો પાકા.
કાંઈ વાંધો નહીં. પચાસ પંચાવન હજાર પંચોતેર એંસી બાસી ત્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું બારસો બે ચાર ચાર દસ હજાર બાર અઢાર બાવીસ ચોવીસ છત્રીસ બત્રીસ અઠ્ઠાવીસ બારસો ને અઠ્ઠાવીસ રૂપિયા કરી દેજો ભાઈ આમાં શ્યામ. હવે બોલી જાઓ.
ચાર નંબર
બારસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ છે. મીડિયમ માલ છે, નબળો માલ છે, લેનાર શ્યામ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ચૌદસો ચાલીસ રૂપિયા નમન. હાલ એન નાઇન્ટી ફાઈવ. બાપુ ચૌદસો ચાલીસ કહીજો, ગઢડા છે.
અરે શ્યામમાં છે, કહી દે ને ભાઈ.
હા ભાઈ, બાવલીભાઈ નું વેવાઈ નું ગામ છે એ પાછું.
હા હા, વળી પાછો વ્યવહારનો ઠપકો આવશે.
હા, યાર વેવાઈ નો ઠપકો આવશે. હાલ ભાઈ, એકાણું, એક એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, સાઠ.
અરે ભાઈ રસીદ આઈન પાસે ભાઈ. હાલો ભગીન કે એક જ કે.
લખ બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, પંચોતેર. હા, ઈ ઈ તો તમે ભૈલો ભૈલાને તમે કયો.
હા ભલામણ તમારે
છોતેર, સત્તોતેર, અઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, બ્યાસી.
શ્યામ
શ્યામ કરો ચૌદસો બ્યાસી.
જવા દો આપડા ઢગલા.
ચૌદસો ને બ્યાસી રૂપિયા ભાવ છે. સુપર માલ છે, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આ લગ્નમાં પેલા મેં સોવણી સોવણી કરી હતી લગ્નમાં. લગ્નમાં તો સોવણી કરી. હાલે તેના માત્ર એંસી, પંચ્યાસી, ચૌદો પેલા બે આ નહીં આને થઈને ચૌદો.
પહેલા આ જરા તમે જોઈ એ નહીં એટલે પછી શું છે, બે વખત હરાજી કરવી નહીં, વળી પાછું આવે ને આમ સામું દેખાણું છે.
નકર હું આવો હતો નહીં કઈ, હું આવો હતો નહીં કઈ. ભઈલા ચૌદો કહી દે.
જોઈ
મુકાબલા તેરસો એકાવન.
ખેડૂત પૂછો તો ખાલી ઉપર જ સારું નાખ્યું.
છે ભાઈ બે.
હા, આવે જો જો ભાઈ કાઢી
હા હા પણ એટલે
ના ના બરાબર છે.
તો તેર પચાસ પાટા હાલે.
પછી
તેર પચાસ કયો ને ભાઈ, આટલો હારો ને આટલો નબળો, બીજું હું આ બસ એમ બીજું હું તેરસો ને એકાવન. હાલો
ભાઈ જો આ આ વધારે વધારે આવે છે એટલે જોઈ લેજો ને ઢગલે કહી દીધું.
તેરસો
તેરસો કહી દે. હા
બે ત્રણ ચાર પાંચ આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર એકત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ.
શ્યામ
ઉભા રહેજો, બખોલ કરે છે.
મખોલ કરો હાલો અને હાલો તમે જરા
ચાલી હા થઈ ગયા ભાવ એમ ચાલીસ.
બે નંબર માં હા વળી પાછું આ
તેરસો ને ચાલીસ રૂપિયા ભાવ છે. મીડિયમ માલ છે, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આ નોખું રખાય. હાલો એક્સ્ટ્રા સુપર છે
મારા ભાઈના પચાસ, મારા ભાઈના સાઠ, મારા ભાઈના પાંસઠ,
ભાઈ, વેચાવ છે.
સિત્તેર.
ભાઈ જ વન વે છે અત્યારે છ્યાસી એકાણું.
એમ નહીં પણ આ એમ નહીં પણ
શ્યામ શ્યામ એક નંબર માલ મારો ભાઈ.
એટલે મેં કીધું ભાઈની ચિઠ્ઠી આપી દઉં ભેગી એક વિરેશભાઈ.
ચૌદસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે, લેનાર શ્યામ.
મૂકવાનું.
કેટલી છ હે ને? બીજી બે કઈ ઉપર હા આવે ને.
આવે.
ચૌદસો રૂપિયા છે પાકાનો. આ ચૌદસો ને પચીસ ભાઈ કરી નાખશે મને. આ સમજો, આની એકની ચીઠી અલગ કરીને બે નંબર કરી નાખ, ઓલા એક.
ચૌદસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. થોડું મીડિયમ માલ ટાઈપ છે, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે બારસો રૂપિયાથી લઈને ચૌદસો ને એકાણું રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.